અન્નદાતાને વળતર. ખેડૂત મહેનત કરે છે ત્યારે દેશવાસીઓનું પેટ ભરાય છે, પરંતુ અન્નદાતાની મહેનત અને પરિસ્થિતિ સામે ક્યારેય નજર નાખવાની નથી આવતી. Vadodara ના પાદરા તાલુકામાં પાવર ગ્રીડ કંપનીએ ખેડૂતો પર જોહુકમી કરી. ખેડૂતોએ જ્યારે તેનો વિરોધ કર્યો તો ધાક ધમકીઓ આપી, વળતર માગ્યું તો દાદાગીરી કરી, પરંતુ આખરે Zee 24 કલાકે ખેડૂતોને ન્યાય અપાવ્યો છે. ત્યારે શું થયું છે આવું જોઈએ, જાણીએ, સમજીએ.
અન્નદાતાની વ્હારે આવ્યું Zee 24 Kalak. Power grid કંપનીની પાસે અપાવ્યું વળતર. ખેડૂતોને કંપનીએ પહોંચાડ્યું હતું નુકસાન. વળતર માટે આજીજી કરતા હતા ધરતીપુત્રો. ધારદાર અહેવાલ બાદ ખેડૂતોને મળ્યો ન્યાય. આ બંને દ્રશ્યો જોઈ તમે સમજી શકો છો કે એક જાગૃત મીડિયા શું કરી શકે છે. પહેલાના દ્રશ્યો 19 ફેબ્રુઆરીના છે, જ્યારે પાવર ગ્રીડ નામની કંપનીએ અનેક ખેડૂતોના ખેતરમાં હાઈ ટેન્શન વીજ પોલ નાખવાની કામગીરી કરી હતી. આ કામગીરીથી ખેડૂતોને વ્યાપક નુકસાન થઈ ગયું હતું. ઊભો તૈયાર પાક નાશ પામ્યો હતો. એ સમયે ખેડૂતોએ હોબાળો પણ કર્યો હતો, પરંતુ ખેડૂતોનું કંપની સાંભળવા માટે તૈયાર ન હતી. પરંતુ ત્યાર પછી Zee 24 કલાકે ધારદાર અહેવાલ બતાવ્યો, કંપની સામે આકરા પ્રશ્નોનો મારો ચલાવ્યો તો કંપનીએ ઝૂકવું પડ્યું અને હવે વળતર આપવા માટે તૈયાર થઈ છે.
તો અમારા ગામમાં જે પાવર ગ્રીડ કંપનીની જે લાઈન જાય છે એમાં અમને થોડું વીજ વળતર બાબતે થોડું ચૂકવણીનું એ હતું. એમાં મીડિયાના દ્વારા, Zee 24 Kalak media દ્વારા અમને થોડું આગળ અધિકારી સુધી વાત પહોંચાડીને એ વળતર બાબતે અમને થોડું 45 દિવસમાં લેખિત આપી શકે એ રીતનું અમને Zee 24 media દ્વારા કરવામાં આવેલ છે. તો સાપલા ગામના ખેડૂતો વતી મીડિયાને, Zee 24 Kalak મીડિયાને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Zee 24 કલાકની ટીમે 19 ફેબ્રુઆરીએ પણ ખેડૂતોના પ્રશ્નોને ઘટના સ્થળે જઈને સાંભળ્યા હતા અને તેનો એક ધારદાર અહેવાલ બતાવી પ્રસ્તુત કર્યો હતો. ખેડૂતોએ અનેક વિનંતીઓ અને આજીજી આ કંપની સમક્ષ કરી હતી, પરંતુ કંપની ખુલ્લેઆમ દાદાગીરી કરી રહી હતી. કોઈ પણ નોટિસ કે આગોતરા જાણ વગર જ કામગીરી શરૂ કરી દીધી હતી. એટલું જ નહીં, ખેડૂતોને ડરાવી ધમકાવી પોતાની કામગીરી પૂર્ણ કરાવી લીધી, પરંતુ વળતર આપવામાં નનૈયો ભણતી કંપની હવે વળતર આપવા તૈયાર થઈ ગઈ છે.
એટલું જ નહીં, લેખિતમાં બાહેંધરી પણ આપી રહી છે.
ખેડૂતોની માગણી કેટલા ટાઈમથી હતી, પણ જે ટાવર જતા હતા, ટાવરની આજુબાજુના જે નુકસાન હતું ખેડૂતોને, અને ખેડૂતોના પૈસા 45 દિવસમાં વારંવાર કહેવામાં આવ્યા છતાં પૈસા આપવામાં આવ્યા ન હતા. ખેડૂતોની ઉગ્ર રજૂઆત હતી, પણ અધિકારીઓ એમની ગાંઠતા નતા ખેડૂતોને. એટલે અધિકારી રાજની સામે Zee 24 news ચેનલે પ્રસારિત કરતા આખો મામલો આગળ ગયો અને તેનું નિરાકરણ લાવીને 45 દિવસમાં ખેડૂતોને વળતર આપે એવી બાંયધરી આપી છે.
સમગ્ર મામલો શું હતો એ પણ તમે જાણી લો. તો Vadodara ના પાદરા તાલુકામાં આવેલા સાંપલા ગામમાં સમસ્યા સર્જાઈ હતી. ગામમાં 8 જેટલા મહાકાય વીજ ટાવરની કામગીરી શરૂ કરાઈ હતી. આ કામગીરી સામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. પાવર ગ્રીડ કંપનીએ ખેડૂતોના વિરોધ છતાં ટાવર ઊભા કરી દીધા. ખેતરમાં જે નુકસાન થઈ ગયું તેનું કોઈ વળતર અપાયું ન હતું. રજૂઆત કરવા જતા ખેડૂતોને ધમકાવવામાં આવ્યા હતા. પરંતુ હવે Zee 24 કલાકના કારણે જ્યારે ખેડૂતોને વળતર મળવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ખેડૂતો તો ખુશ થયા જ છે, સાથે સાથે અમને પણ અન્નદાતાને વાહરે આવવાનું અલગ જ આનંદ છે.
નોટિસમાં આપ જોઈ શકો છો કે ખેડૂતોને વળતર માત્ર 45 દિવસમાં મળી જાય તે પ્રકારનું તેઓને પણ લેખિતમાં બાહેધરી છે તે અધિકારીઓ દ્વારા આપવામાં આવી છે. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે સમગ્ર બાબતને લઈને Zee 24 કલાકનો એક અહેવાલ જે પ્રસારિત કરવામાં આવ્યો હતો, ખેડૂતોની વહારે આવ્યા હતા, ત્યારબાદ છે તે આખરે અધિકારીઓ નમ્યા, ત્યારબાદ છે તે હાલ તમામ જે ખેડૂતો છે તમામ ખેડૂતોને ન્યાય મળ્યો છે. 45 દિવસમાં છે તે તમામ ખેડૂતોને છે તેઓનું વળતર ચૂકવી દેવામાં આવશે. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, ઝી મીડિયા, Vadodara, પાદરા.